ઓહ, ગરદનથી ખભા સુધી આવતો એ તીવ્ર વીંધવા જેવો દુખાવો, જાણે કોઈ સોય ભોંકી રહ્યું હોય. જો આ અનુભવ જાણીતો લાગતો હોય તો ચિંતા કરશો નહીં, કારણ કે આનો ઇલાજ શક્ય છે. આ સમજૂતીમાં આપણે ફિઝીયોથેરાપી પર આધારિત એવી સરળ અને અસરકારક રીતો જાણીશું, જેનાથી ઘરે બેઠા જ દબાયેલી નસના દુખાવામાંથી તાત્કાલિક રાહત મેળવી શકાય છે. તો ચાલો શરૂ કરીએ.
આ કોઈ સામાન્ય સ્નાયુના દુખાવા જેવું નથી હો, એનાથી ઘણું વધારે છે. આ એક એવો તીવ્ર દુખાવો છે જેની સાથે ક્યારેક ઝણઝણાટી થાય અથવા તો હાથ સુન્ન પડી જાય એવું પણ બને. જો આ લક્ષણો સાંભળીને એમ થતું હોય કે અરે, આ તો મારી જ વાત છે, તો તમે બિલકુલ સાચી જગ્યાએ છો. તો આ દબાયેલી નસ આખરે છે શું? ચાલો એકદમ સરળતાથી સમજીએ. કલ્પના કરો કે બગીચામાં પાણીની પાઇપ પર કોઈનો પગ આવી ગયો તો શું થાય? પાણીનો પ્રવાહ અટકી જાય, બરાબર? બસ એવું જ કંઈક આપણી નસો સાથે થાય છે. જ્યારે આસપાસના સ્નાયુઓ, હાડકાં કે ડિસ્ક કોઈ નસ પર દબાણ કરે છે, ત્યારે મગજ સુધી જતા સિગ્નલ્સમાં ગડબડ થાય છે અને આ જ ગડબડ દુખાવો, ઝણઝણાટી અને નબળાઈ બનીને આપણને પરેશાન કરે છે. ચાલો હવે થોડું ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ દુખાવો થાય છે શા માટે. કારણ કે જુઓ, કોઈ પણ સમસ્યાનું સમાધાન શોધવું હોય તો એના મૂળ સુધી પહોંચવું જ પડે, ખરું ને?
આનું કારણ શોધવા ક્યાંય દૂર જવાની જરૂર નથી. મોટા ભાગે તો જવાબ આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલો છે. જેમ કે કલાકો સુધી ફોન કે લેપટોપ પર માથું ઝુકાવીને બેસવું, જેને ટેક્સ્ટ નેક પણ કહેવાય છે. આ આદત ધીમે ધીમે ગરદનના સ્નાયુઓ પર એટલું દબાણ બનાવે છે કે છેવટે કોઈ નસ દબાઈ જાય છે. આ સિવાય ખોટી રીતે સૂઈ જવાથી કે સ્નાયુઓની જકડનને કારણે પણ આવું થઈ શકે છે.
આ લક્ષણોને ઓળખવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સામાન્ય દુખાવા કરતાં અલગ છે. જો દુખાવો એકદમ તીવ્ર હોય, જાણે કોઈ સોય ભોંકતું હોય અને હાથમાં ઝણઝણાટી થતી હોય કે પછી કોઈ વસ્તુ પકડવામાં નબળાઈ લાગતી હોય, તો સમજી લેવું કે આ માત્ર સ્નાયુઓની સામાન્ય જકડન નથી. આ સંકેતોને બિલકુલ અવગણવા નહીં, જેથી સમયસર તેનો ઇલાજ થઈ શકે.
તો સવાલ એ છે કે જ્યારે આવો તીવ્ર દુખાવો થાય ત્યારે તાત્કાલિક શું કરવું? ગભરાશો નહીં. ચાલો એવી બે સરળ રીતો જોઈએ જે તરત જ રાહત આપી શકે છે.
આ તો જાણે કોઈ જાદુઈ ઉપાય જેવું છે. અને સૌથી સારી વાત એ છે કે આ કરવા માટે કંઈ ખાસ કરવાની જરૂર નથી. બસ બેસવાની કે ઊભા રહેવાની રીત સુધારી લો. પીઠ સીધી, ખભા સહેજ પાછળ અને દાઢી થોડી અંદરની તરફ. બસ આટલું કરવાથી જ દબાયેલી નસને શ્વાસ લેવાની જગ્યા મળી જાય છે અને દબાણ ઘટે છે. આ નાનકડો ફેરફાર પણ તરત જ રાહતનો અહેસાસ કરાવી શકે છે.
હવે આવે છે એક મોટો સવાલ, બરફનો શેક કરવો કે ગરમ પાણીનો? નિયમ એકદમ સિમ્પલ છે. જો દુખાવો નવો હોય, ઈજા તાજી હોય અને સોજો દેખાતો હોય, તો બરફ લગાવો. એ સોજો ઓછો કરશે. પણ જો સ્નાયુઓ જકડાઈ ગયા હોય અને દુખાવો જૂનો હોય, તો ગરમ શેક કરો. એ સ્નાયુઓને આરામ આપશે. સાચી પસંદગી કરશો તો રાહત પણ જલ્દી મળશે.
સારું, તો હવે આપણે આ સમસ્યાના મૂળ ઉકેલ પર આવીએ છીએ. અહીં 5 એવી ફિઝીયોથેરાપી કસરતો છે જે વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી છે. આ કસરતો નસ પરનું દબાણ ઘટાડવા અને ગરદનને ફરીથી મુક્તપણે હલાવવા માટે ખાસ બનાવવામાં આવી છે.
પહેલી કસરત છે ચિન ટક્સ. દેખાવમાં એકદમ સરળ છે, પણ એની અસર જબરદસ્ત છે. બસ સીધા બેસીને દાઢીને પાછળની તરફ ખેંચો, જાણે ડબલ ચિન બનાવી રહ્યા હો. આનાથી ગરદનના મણકા વચ્ચે જગ્યા બને છે અને નસ પરનું દબાણ તરત ઓછું થાય છે. એક વાત ખાસ યાદ રાખવાની છે, માથું ઉપર કે નીચે નથી નમાવાનું, ફક્ત સીધું પાછળ ખેંચવાનું છે.
આપણા ગરદનની બાજુમાં જે ટ્રેપેઝિયસ સ્નાયુઓ છે ને, એ ઘણીવાર તણાવને કારણે એકદમ કડક થઈ જાય છે અને નસને દબાવે છે. આ સ્ટ્રેચ એ જ કડક સ્નાયુને ઢીલા પાડે છે, જાણે કોઈ બાંધેલી દોરીને ખોલી રહ્યા હોઈએ. આ કરવાથી નસને મુક્ત થવાનો મોકો મળે છે. પણ હા, આ સ્ટ્રેચ એકદમ ધીમેથી અને હળવાશથી કરવાનો છે.
આગળની કસરત છે નર્વ ગ્લાઇડિંગ, જેનું બીજું નામ છે નર્વ ફ્લોસિંગ. નામ પરથી જ ખ્યાલ આવી ગયો હશે. જે રીતે આપણે દાંત વચ્ચે ફ્લોસ કરીને કચરો સાફ કરીએ છીએ, એ જ રીતે આ કસરત નસને તેના માર્ગમાં આવતા અવરોધોમાંથી મુક્તપણે સરકવામાં મદદ કરે છે. આનાથી નસની ગતિશીલતા સુધરે છે અને બળતરા પણ ઘટે છે.
આ કસરત સીધી આપણી મુદ્રા એટલે કે પોસ્ચર પર કામ કરે છે. જ્યારે આપણે ખભાના પાછળના ભાગને એકસાથે દબાવીએ છીએ, ત્યારે પીઠના ઉપરના સ્નાયુઓ મજબૂત બને છે. અને યાદ રાખો, મજબૂત પીઠ એટલે તણાવમુક્ત ગરદન. સારી મુદ્રા એ લાંબા સમયની રાહત માટેની ચાવી છે. અને છેલ્લે, ગરદનને હળવાશથી ફેરવવાની કસરત. આ કસરત ગરદનની લચિકતા સુધારવા અને જકડાઈ ગયેલા સ્નાયુઓને ઢીલા કરવા માટે છે. અહીં સૌથી મહત્વની વાત છે ધીમી અને નિયંત્રિત ગતિ. કોઈ પણ પ્રકારના ઝટકા મારવાથી બચવું. દુખાવાને ઓછો કરવાનો છે, વધારવાનો નથી. ચાલો માની લઈએ કે તાત્કાલિક રાહત તો મળી ગઈ, પણ હવે એવું શું કરીએ કે આ દુખાવો પાછો આવે જ નહીં? તો હવે વાત કરીશું નિવારણની. કેવી રીતે નાના દૈનિક ફેરફારો કરીને આપણે આ સમસ્યાથી હંમેશા માટે દૂર રહી શકીએ.
આપણી નાની નાની આદતો પણ ખરેખર મોટો ફરક પાડી શકે છે. જેમ કે પેટ પર સૂવાની આદત. એનાથી આખી રાત ગરદન એક બાજુ વળેલી રહે છે, જે નસો પર સતત દબાણ બનાવે છે. એના કરતાં પીઠ પર કે પડખે સૂવું વધુ સારું છે. એવી જ રીતે કોમ્પ્યુટર પર કામ કરતી વખતે સ્ક્રીનને આંખના લેવલ પર રાખો. આ નાનકડા સુધારા લાંબા ગાળે મોટી રાહત આપી શકે છે.
સારું, હવે એક ખૂબ જ મહત્વની વાત. ઘરેલું ઉપચારો ક્યાં સુધી કરવા અને ક્યારે ડૉક્ટરની મદદ લેવી એ સમજવું ખૂબ જ જરૂરી છે અને બિલકુલ હળવાશથી ન લેતા.
આ કેટલાક ચેતવણીના સંકેતો છે જેના પર ખાસ ધ્યાન આપવું. જો દુખાવો ઓછો થવાને બદલે સતત વધી રહ્યો હોય અથવા હાથમાં સુન્નતા અને ઝણઝણાટી નીચે સુધી ફેલાઈ રહી હોય કે પછી સ્નાયુઓમાં નોંધપાત્ર નબળાઈ લાગે, તો રાહ જોયા વગર તરત જ કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટ કે ડૉક્ટરનો સંપર્ક કરવો. આ બાબતમાં જરા પણ મોડું ન કરવું.
અંતમાં બસ આટલું યાદ રાખીએ, આપણું શરીર, ખાસ કરીને ગરદન અને ખભા, હલનચલન માટે જ બન્યા છે. તેમને સક્રિય રાખવા, યોગ્ય મુદ્રામાં રાખવા અને તેમને ટેકો આપવો એ માત્ર દુખાવાનો ઈલાજ નથી, પરંતુ ભવિષ્યની સમસ્યાઓથી બચવાનો શ્રેષ્ઠ માર્ગ પણ છે.
તો આ જાણકારી પછી ચાલો આજે જ એક નાનો સંકલ્પ લઈએ. પોતાની ગરદનના સ્વાસ્થ્ય માટે આજે એવો કયો એક નાનકડો ફેરફાર કરી શકાય? શું એ સ્ક્રીનની ઊંચાઈ બદલવાનો હશે? દર અડધા કલાકે એક નાનો સ્ટ્રેચ બ્રેક લેવાનો? કે પછી સૂવાની આદત સુધારવાનો? યાદ રાખજો, એક નાની શરૂઆત પણ લાંબા ગાળે ખૂબ મોટો ફરક લાવી શકે છે. પોતાની સંભાળ રાખો.